સૌરાષ્ટ્રના સંતોએ શરૂ કરેલી ભજન અને ભોજનની પરંપરા આજે આધુનિક સમયમાં પણ વિસરાઈ નથી. ગિરનાર લીલી પરિક્રમા હોય કે પ્રસિદ્ધ મહાશિવરાત્રિનો મેળો, અહીં અન્નક્ષેત્રો સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભાવિકોને મીઠા આવકાર અને ભાવપૂર્વક ભોજન કરાવવામાં આવે છે. ગિરનાર લીલી પરિક્રમાના છત્રીસ કિલોમીટરના રૂટ ઉપર જુદા જુદા પડાવ ખાતે યાત્રિકોને ભોજન મળી રહે તે માટે જૂનાગઢ વન વિભાગ દ્વારા પિચોતેર જેટલા અન્નક્ષેત્રોને મંજૂરી આપવામાં આવી છે. પ્રકૃતિ અને કુદરતના ખોળે પુણ્યનું ભાથું બાંધવા આવતા ભાવિકોના હૈયે અનેરો આનંદ અને ભક્તિભાવ રહેલો હોય છે. આ ભૂમિના પરબના દેવીદાસ બાપુ અને અમરમાં, સતાધારના આપા ગીગા, વીરપુરના જલારામ બાપા, મેકરણ દાદા, અમૃતગીરી બાપુ, ત્રિલોકનાથ બાપુ, કાશ્મીરી બાપુ વગેરે સંતોએ ભજન સાથે ભોજનની પરંપરાને ઉજળી કરી છે. ગિરનાર લીલી પરિક્રમા અને મહાશિવરાત્રિના મેળામાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ચાલતા અને સમરસતાના શ્રેષ્ઠતમ પ્રતીક એવા અન્નક્ષેત્રો સૌરાષ્ટ્રની આગવી સંસ્કૃતિની પણ ઝાંખી કરાવે છે.
ગિરનારી જય.
કી જય.
ક્યાંથી આવ્યા છો બાપુ તમે?
અમે જામ જામનગર જિલ્લો, જામનગર જિલ્લો, જામજોધપુર તાલુકો, રબારિકા નવા રણુજાની શાખા છે.
હા,
રણુજાથી અમે આવ્યા છીએ.
રણુજાથી આવ્યા છો બાપુ. પરિક્રમાની પરિક્રમા માટે આવ્યા છો બાપુ ખાસ કે?
આજે પરિક્રમા અમારે આજે બત્રીમી પરિક્રમ છે અમારે.
બરાબર છે.
બત્રી બત્રીસ વર્ષથી આ ઉઘાડે પગે આમાં ઘૂમી છીએ. અમને કોઈ દી આમાં કાંટો ન લાગ્યો, કોઈ જીવ જંત કોઈ પણ અમને કોઈ ઈજા ના કરી. અને આ પરિક્રમ હકીકતી ઋષિ મુનિ આજે ભગુ ઋષિ, અગત્ય ઋષિ, આજે માર્કંડ ઋષિ જેવા, આજે એ પરબમાં સરભંગી ઋષિ જેવા થઈ ગયા. એના આજે હકીકતી જે વેલનાથે જે દાંતર વાવેલું છે, આજે નહીં હોય તો બાર તેર વીઘામાં વડલું હોય છે, એનું ક્યાં થડ છે એ કોઈને ખબર નથી. આજે આ આ પરંપરા ઋષિમુનિની અત્યારે હજી પબ્લિક પાળે છે. આજે પેલા છે, આજે અગિયારસ નદી તુલસી વિવાહ થાય છે સરકારી. આજે રાજેકા મુજબ નિયમ પ્રમાણે બાર સાડા બાર વાગે એના નિયમ કર્મ પ્રમાણે વિધિ વિધાન કરીને ગેટ ખોલે છે અને ગેટ તો પહેલાં ખોલી નાખે છે, નકર તો આજે દસ દસ પંદર પંદર લાખ પબ્લિક ભેગી થાય ક્યારે ગેટ ક્યારે પબ્લિક સમાય? તો દસ દસ પંદર પંદર હજાર પબ્લિકને આજે એને કાંટો કરવો નથી લાગતો. આ એક રાત પહેલાં અગિયારસ નથી તુલસી વિવાહ કરી અને પહેલાં આ રાત રહી, બીજી રાત ઝીણા બાપુની મઠી, ત્રીજી રાત સરખડિયા હનુમાન, ચોથી રાત બારવડલા મારવડલા ચોથી રાત મારવડલા અને પાંચમી રાત તાતણીએ ખૂને મા ખોડિયારના દર્શન કરી અને બોરદેવી રાત રહી અને ભવનાથમાં પૂનમ નદી આવે અને દામોકુંડ રેતીકુંડ મરક્યું નાય અને અહીંયા વેલા બાવા આવે. આપણે ગિરનારી દરવાજાની આણીકોર ત્યાં સુખડનું ઝાડવું વાવ્યું કે વેલા બાબા તમે હળવા હળવા હાલજો, એવા ગીરવાને માથે રૂખડિયું જરૂરીઓ. આ રૂખડના દર્શન કરી ને બાજુમાં સૌરો મંડપ છે ને ચાર જુગની વાત પડી છે. આજે પ્રહલાદ થયા, આજે રુધિસર થયા, બલિરાજા થયા. આજે ચાર જુગની વાત ત્યાં પડી છે. પ્રહલાદ પહેલા, પછી હરિશ્ચંદ્ર, રુધિસર અને બલિરાજા, ચાર જુગનો ત્યાં પાઠ છે. અને માતા હજી હજી ઊભી થઈ નથી. આવી જૂની પ્રાચીન જમાનાની વાત પડી છે. અને આમ તો કાયદેસર હકીકતે નરસિંહ મહેતાના સ્વરે થઈ અને આ પરિક્રમ ઉપડે. નરસિંહ મહેતા મુસ્કંદનો અવતાર હતા. અહીંયા દામોદર દામોદર દામોકુંડની બાજુમાં મુસ્કંદની ગુફા છે. આમાં દામોદર ભગવાન, આ કુટુંબ પરિવાર બધા થાય છે. બાજુમાં રેતીકુંડ છે. રેતી રાજા રેતી રાજાની દીકરી આજે જે પેલું નક્ષત્ર આવે છે રોહિણી, અને રોહિણીને ચંદ્રદેવે આ સોમનાથની સ્થાપના કરી. આવી પ્રાચીન જમાનાની વાત પડી છે. આજે ગિરનારમાં અમે વસા વસા આજે બત્રીસ તેત્રીસમી આ પરિક્રમ છે. અમને કોઈ દી કાંટો કરવો નથી લાગ્યો. અમે આમ ઠેકડા મારતા મારતા અમે ઘૂમી થઈ. આવડી બધી આ ગિરનાર ગુરુ દત્તાત્રેય મહારાજની આવડી બધી આશીષ કૃપા છે. આજે જગદંબા માતાજી, આજે ગુરુ દત્તાત્રેય મહારાજ, જમેશા દાતાર, આવા બધા ઋષિ મુનિઓ આ કાંકરે કાંકરે દેવતા છે. તેત્રીસ કોટી દેવતા આ ગિરનારમાં રહેશે. અને આજે આવડી પબ્લિકને દાદા પંદર પંદર પબ્લિકને કડવો કાંટો ના લાગે. આજે પરિક્રમા આવજો, કોઈ ભાતા બાંધીને લાવજો. અહીંયા આમ તો પૂછશે ઓલિયા, અહીંયા હરિહર બે પાંચ માણાને જમાડવો હોય તો બાયું ખાલી કીર્તન ગાય કે રામે દીધો હરી રોટલો ખવડાવીને ખાય. એ ખવડાવવો બહુ કઠિન છે. એ તો આ ગુરુ ગુરુ દત્તાત્રેય મહારાજ પૂરું પાડે અને બધાના માતરમ પિતરમ ગોત્રમ દેવ્ય ભવ્ય. પહેલાં આપણી માતા, પછી આપણા પિતાજી, આપણા ગુરુદેવ, આપણી ઈષ્ટદેવી કુળદેવી, સત્ય સનાતન ધર્મ, આદિ અનાદિકાળનું સત્ય સનાતન ધર્મ અણુ અણુનું જે પૂરું પાડવા વાળો છે ગુરુ દત્તાત્રેય, આપણા ગુરુ ભગવાન બેઠા છે. અને જેવી આપણી વર્તી, આપણે જેવા એ તેવા, આપણે જેવા બનાવી એવો એ બને છે. આપણી જેવી વર્તી છે એવડું ભગવાન દરેકને પાલન પોષણ આપે છે. હવે માટે મારું નામ છે જગુદાસ બાપુ. અમે ગિરનારથી ભરવાડ ભગત છે. ગામ રબારિકા, નવા રણુજાની શાખા છે જામજોધપુર તાલુકામાં. અને તમે અમારો આજે વિડીયો ઉતાર્યો છે, અમે તમને બધા તમને કોટી કોટી અભિનંદન. બોલ બરોબર પીર કી, રણુજાના રાયની, ગુરુ મહારાજ કી, આ દામોદર ભગવાન કી, અમારે દામોદર ભગવાન કી. આજે આવા ઋષિ મુનિઓ મહાપુરુષો થઈ ગયા, એની આજે શિલાલેખ છે અને શિલાલેખ અહીંયા પણ આ પબ્લિકે જતી સતી પાડ્યો છે, એની માટે કોટી કોટી ધન્યવાદ. બોલો ગુરુ દત્તાત્રેય મહારાજ કી.